ગ્રોકે અહીંયા મને જવાબ આપ્યો છે અને જવાબ ખૂબ જ દિલચસ્પ છે, કારણ કે જ્યાં અટકલો ચાલી રહી છે ત્યાં ગ્રોકે સંભાવનાઓ સાથે નામ પણ આપી દીધા છે, એટલે એ પણ ખૂબ જ દિલચસ્પ થઈ ગયું છે. અહીંયા આગળ તમને એ નામ પણ અહીંયા આગળ કહું કે કયા એવા મંત્રી છે કે જેમની ખુરશી જઈ શકે છે. અમે નથી કહી રહ્યા, ગ્રોક કહી રહ્યું છે અને ગ્રોકે નામ સાથે એ પણ કહી દીધું છે કે કયા કોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. ગ્રોકે જે જવાબ આપ્યો છે, આવનારું ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણ રસપ્રદ લાગે છે, સ્વાભાવિક છે, નવા લોકો આવશે, નવા ચહેરા આવશે, ખૂબ રસપ્રદ થશે. સાથે સાથે પ્રફુલ પાનસેરિયા અને ભીખુસિંહ પરમાર જેવા મંત્રીઓ વિવાદના કારણે સ્થાન ગુમાવી શકે છે. પ્રફુલ પાનસેરિયા, ભીખુસિંહ પરમાર, ખ્યાલ છે આપને? ભીખુસિંહ પરમાર બીઝેડને લઈને ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને એવું પણ કહેવાયું કે ભીખુસિંહ પરમાર કદાચ એના પાર્ટનર તરીકે હોઈ શકે છે. તેમના દીકરાના નામની પણ ખૂબ ચર્ચાઓ થઈ, એટલે ભીખુસિંહ પરમારના નામને અહીંયા વિવાદ ગ્રોકે બતાવ્યો છે. સાથે સાથે હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, રીવાબા જાડેજા જેવા નવા ચહેરા અને રમણલાલ વોરા, ગણપત વસાવા, શંકર ચૌધરી જેવા અનુભવી નેતાઓ સામેલ થઈ શકે છે. કારણ કે અત્યારના મંત્રીમંડળમાં એવું કહેવાય રહ્યું છે કે અનુભવી નેતાઓની ખૂબ કમી છે અને આ અનુભવી નેતાઓ કોણ હોઈ શકે છે? તો ગ્રોકના કહેવા પ્રમાણે રમણલાલ વોરા, ગણપત વસાવા, શંકર ચૌધરી જેવા જે અનુભવી ચહેરા છે તેમને અહીંયા સ્થાન મળી શકે છે. અને